વાહિદામાં જેમ હાવણો હાલે ને એમ જ આ બે બેનનું કામ છે મિત્રો. જો કામ પાછું છે, રસોઈ કરતા ન હોય એવું ધીમું કામ. જો મારી તો કોઈ આવી ન કે આમ ડાઈ ભત્રીજી ડુંગરા ગાંઠીઓ અને સાની અડારી લઈને જાય છે પાછી ઘર તરફ. હાલો મિત્રો, જય માતાજી, કેમ છો? મજામાં? તો મિત્રો, આજે ઉપાડ્યું છે નાસિક ડુંગળી. આપણે ખેતરે આવી ગયા છે. એ બેનો ને પપ્પા આવી ગયા છે. હું નીણ પૂરો કરતો ભરત નહીં. આ ડુંગળી આપણે ત્યાં પાકી ગઈ છે. જો છેલ્લું પાણી કીધી હાલતું હતું, હવે ઉપાડ લેવી છે. 10 તારીખ થઈ ગઈ છે. જુઓ, ઝાકરી આવી ગયો છે. અત્યારનું લોકેશન જુઓ, ફરતી આંધી જેવું છે આજે મિત્રો. તો હાલો, નીણ પૂરો બળદનો કરી લીધો છે ને ફેરવી લીધા છે ગમાઈને બાય ઢારિયામાંથી. હવે આપણે ઉપાડી ડુંગળી. શાન ચેતના બે બેનું ડુંગળી સ્ટાર્ટ કરી દીધી છે ઉપાડવાનું. જુઓ જુઓ, ડુંગળીનો વર, ડુંગળીના ગાંઠિયા. જો વાહિદામાં જેમ હાવણો હાલે ને એમ જ આ બે બેનોનું કામ છે મિત્રો. જો કાજલ બેનું કામ પાછું છે, રસોઈ કરતા ન હોય એવું ધીમું કામ. જો કપા વીણો પાછી ફાયર છે. આ કપા આપણે હજી ઉતારવાનું બાકી જ છે. તમે તાર મોજ કરો. અમારા બાપા સાઈડ કાપી જાય કે જો. તો હાલો, આને ઉપાડવા દ્યો. હું પણ હવે સ્ટાર્ટ થઈ જાઉં. મારી તો કોઈ આવી ન કે આમનું કામ નથી. તો આપણો કેરો પૂગી ગયો છે. જો આપણે કીધું એમ જ થયું. આપણી સાઈડ કોઈ ન કાપીએ કે મનીષાબેન, ચેતાબેન તો પાછળ જ રહી ગયું ક્યારે. કાજલબેન થોડી ઝડપ કરી છે. કોમલ પણ આવી ગઈ છે. અમારી ડાઈ ભત્રીજી ડુંગરા ગાંઠીઓ અને સાની અડારી લઈને જાય છે પાછી ઘર તરફ. જો મને કે ડુંગળી ઉપાડવી છે. મેં તું હજી નાની છે, પછી તારે ડુંગળી ઉપાડવાની છે. ડુંગળી ફેરવે છે. જો હા હામું જો કોમલ, કોમલ હામું જોઈ કાંડી જોયું. જો હું લેવા આવી હતી તું? હે મિત્રો, ઊભી નથી રહેતી. કાયમ કાજે ઊભી રે, તાર તો લાગી જાય હો વારો. થોડી જ જાય છે, થોડી જ જાય છે. જો જો. હું લઈ લે, હું લે પણ બહુ અજડો. પ્લીઝ બતાવી દો. શું છે ઈ? ડુંગળી ક્યાંથી લીધી?